હા,
કીધું આપણા આપણા ઘેર નહીં લઈ જાઓ હો બાને.
વાત સાચી. હા,
કીધું હવે અમે મરવા ત્યાં એ ખોટન ખાલી બારું આપણા ઘેર લાવવું.
એ તો ગફુરની સેવા કરે છે. હા
હા, અને અમુક ડોહા મરે પૂરું.
એ ગટ્ટુ.
હા, વિષ્ણુભા.
હા હો વિષ્ણુ બા મજામાં છો ને?
હા, ચો મજામાં ચો
કીધું
હા, મજા.
જઈને આયા?
ચમ હું હેડો હો. હવે કીધું થાચ્યા
હવે સાચું.
પણ અમે અમારા બાના ચેવો ખાટલો આ લીધો. હવે તમે તમારા છોકરાને કોઈ ખાટલું ઊંઘી રહો ઘેર, ભગવાનનું નામ ના આવજો.
તાણી મારે મારે વાત હોભળો ભા.
હા
અમાર તો ગંગા અમાર બા મરી જાય ને કદાચ થઈ ને તો બધા પૂર્વજ તો નહીં લેબડા જ બેહાડતા.
હા
અમારે તો અમાર બાને ઘણજા નેચર બેહાડવાના. ચમ કે એનું જીવન છે ને અડધું અડધી જિંદગી એ ઘણજા નેચર જ કાઢી ગયો ને.
હા, એ સોયલો એટલે ઈ બે બિચારો.
હા
આ તમે તો આવી રીતે રખડતા બખડતા હોય, હું તમને શિખર શું ઠેકાણું પાડું, તમને ચોકન બેહાડવા,
હા,
મને તો મારો છોકરો બિહાર છે લે.
તમને તમારો છોકરો હું બે.
પણ હવે થાવ હું કરવા પડે સંસાર.
હવે શિયાળો હે, આમ બહાર ઓછું રખડવાનું રાખો, નકર જતા રહો ને ચિયા ટાઈમે
હા,
હા હા, વાત.
અને કોઈક બંધન બંધન હોય બોધીને ખોવાન.
હા, એ તો અમે ખાઈએ હે
ગુંદ બુંદ બંધાવો,
અમે અમારા ડોહાન તો મેથી બોધીને આલી હતી.
એવું.
હા
કચરિયું ખો.
હા હા, વાત સાચી છે.
ઓ
પણ હું કહું, માર તો મારો છોકરો સેવા કરે લે.
હા હા બરો
હા,
પણ હું કહું, તમે તમારા ડોહાન થોડી સાકરી કરો લે.
હા
અમે તો કરીએ જ છીએ, અમારે જેટલી સેવા થાય એટલી કરીએ છીએ.
હા કાબા, એમાં એક ભાઈ વાત છે, એને એક સરું હંતાડી હો લે.
હા, હું
હા હું વાત કર.
હા, પણ એવું કેતો તો ખબર હે કે જે સાકરી વધારે કરશે ને એને જ કહીશ હું.
હા એવું
એવું? હે,
હા હા, એટલે કહું સાકરી હારી કરો લે ડોહાની.
લે તારી એક વાત કહું કા ભાઈ, હમણાં આવજો, હું કહું.
હા
હા,
હા, હમણાં પેલા કપૂરજી ને એને ડોશીના દાગીના આડોણા પડ્યા હતા ને કોક, તે એક લાખ ચાલીસ હજાર ભરીને છોડાયા હે.
વાહ,
આ બાએ કુણિયામથી અડધો માલ આલી જ નહીં દીધો ને કપૂરિયાન. હા
એ વાત સાચી છે. શું આમાં ને
હા,
હું લઈ જઉં મારે ઘેર સેવા કરવા આવે.
ના ના તમારે ઘેર તમે શું કીધું,
ના, હું માર
હા હા
તમારે ડોશી બહાર જી હે.
આજે હું મારા ડોશી ફોન કરીને બોલાવી દઉં.
કાબા, પણ હું કહું, પણ પેલા બેને કહેતા નહીં પાહા.
નહીં, હું એ તો હા ના ના એ બેને હું લે કેવું.
ના કહીએ હવે તમે.
ના કોણ?
આ તો તમે મને એકલા કીધું હોત ને તોય હું સેવા તો કરો જ મારે અમારા બાની.
હા, એટલે જ હું બે એ તો તમે બે ભેગા થયા એટલે બેને કીધું પાહુ.
હા, તમે કોણ કહેતા નહીં.
ના ના હાલ જ હવે
ના, હું ના કહું.
કશો તને હાલ જ હું મારા બા જોડે જાઉં.
હા, તમારે ઘેર ઘેર મૂકવા જાઉં?
જાઓ જાઓ તમે હું ઘેર મુકાજો ને હું આપણા
ના ના, હું જતો રહીશ.
ના ના, હું બા જોડે જાઉં.
હું બા જોડે જાઉં.
તમે જો, હું જાઉં.
હા, એ તો હું જઉં.
હા, બે લાલચમાં આવી ગયા. સાચું કહેતો તો રઘુ કે મારા બે છોકરા લાલચાહી બધા ચારે ચાર. લા હું ઘેર છું તને.
હા બટે, હા બટે, હા હા
બા, અ બા, હું કહું લો હવે આજ તો મારા ઘેર હો.
ચોકન.
હા.
ગફુરજી, હું ઘેર લઈ જાઉં, તમે રૂકડા ભરીને આલી જાઓ.
ઓહો, અડધી અડધી જિંદગી હું સેવા કઈ મળી ને હવે બાર લઈ જવા હી.
હા, તે અડધી જિંદગી હવે હું કર્યો વાત કરો તે કિલા ફોડાર
ના, બાનો તો અડધાય નહીં, બાનો તો અડધાય નહીં. બુડા
ઓય
હમણાં હે લોણ બા,
પૂરી નાખ્યો એક ઓછો થઈ જાય પાહો. બા નહીં આવી જોઈ.
એ બા બા નું ફેંકી નાખી પાઘડું.
અને
હવે બાંધતો હોય પેલી ટોપી લાવી દો લે, બુટલા ટોપી. આ હું પાઘડી બધી પહેરાવું જ નહીં કોઈ.
તમે જો આવો તમે.
એ આકારે તો લે,
હા,
કેમ બારને મારવા મંડાણા હતા તમે?
આ શું કરો? આકારો બા, આમ આવજો, આમ ઊભા
ઓય હમ
કીધું છે ને
થાજો, આમ ઊભા થાજો બા.
અલ્યા ચમ લોહી પીન ચીરે પડેલા ભાઈ. ઓ બા.
ઓય, લે ભાગડી ફાદાઈ ગઈ.
એ
ઓય
ગફુરજી વાત કહું, ઉઘાડો પેલા ઉઘાડો.
ઉગાડો બાનો, ઉગાડો.
એટલે બાને મારા ઘેર લઈ જવું.
હા, ઉઘાડો ઉઘાડો, લઈ જાઓ લઈ જાઓ, ચો ના લઈ જાઓ, વાંધો નહીં.
હા, ઉગાડો ઉગાડો.
હા, એટલે લઈ તો જવાના જ છી.
લે ફેદી નાખી લે,
હું કહું બાર
આ
મારો ઉપાડી જાય, શરમ નહીં આવતી?
મારો બા, મારો
આ બાની ભાગડી ફેદ નાખ.
ઓય, એક તો સેવા કરવા લઈ જાઉં ને મારો અહીંયા મને.
એ કપૂરજી, એ કપૂરજી, હું મારા
ફેદી નાખી લે.
બોલે લે
ડોશીને ફોન કર્યો તો એ તારમ ઘેર આવી ગઈ, હું સેવા કરવા લઈ જાઉં.
હોક જાતી મોહણીયો હોક જાતી.
કોઈ જા નહીં, ડોહો હોય રે.
ડોહા વજન આલ્યો લે,
હા, હું સેવા કરવા લઈ જાઉં, તમે કશું હરખી સેવા કરતા નહીં
એ
તમ નહીં કરતો પૂછ.
મહી નાખો
તો
વાપરો મારી વાત.
લે, મને
બાની આવી દશા આવે?
બા હેડજો મારી ઘેર
પટાઈ
લે દશા તમે
હેડજો.
નાખો લે.
લાયા.
ના ના,
આવા તારા ઘેર બંધ થાય છે કાપાઈ, તારા ઘેર તું હારું ખાવાનું નહીં પાટણ બાને હું લઈ જઈને ખવડાવે તાણી
હા, તમારા ઠેકર નહીં છે. બા હેડો, માર ઘેર હેડો,
હવે તારામાં તાર ગાભ જ નેહરી જાય.
આ શરીરની બધી નસો ઉકાઈ જઈ.
એ બા,
બા, ઓ બા, ઊભા રહો.
હેડો બા, હેડો
એ યાદવ વાળી શાંતિ રાખો બા.
ઓમ ઢાક લ્યા.
તમારે માર ઘેર આબુ બા?
ના
અમે માર ડોશી તમને કેવું હારું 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 રાખે કો.
કશું ટીખારો સારું નહીં લાગતું લ્યા.
બા, બા બા હેડો.
શીરો લે આવજો કલાકનો.
હે, મારે ઘેર ગુંડ પડ્યો હોય, પેલું કચેરી બધું લાયેલું પડ્યું, તમે હેડો.
એ તારા ઘેર ખૂંડી કેરી જાગું હોય છે ભેગું ભેગું બોલી બાને ખબર નહીં પડતી.
કાબુ બટે, ઓ કાબુ બટે, મન તું સેવા જ કરવા માંગે હે, જા લેતા હોય.
જાણે હવે નહીં આવવાનું, લઈ જવાનું મારે. હેડો બા. હા, વો વો પણ ઈકડ આપણે ઘેર જે બધું જેટલું ખાવું એટલું તમે ખાતા ફાવે.
જો બા, જો બા, યા હાલે તમારી કેટલી સેવા કરું લો હડો.
હા, સેવા કરી તું મારી,
બા, ઓ બા,
સેવા કરી તું મારી, તો હવે મન લેવા પડશે.
ઓવા સેવા.
સેવા મન હવે એટલે આ મન ખાવા નહીં હાલતો લ્યા.
કોણ? એ બા, અરે
તારો તારો નહીં હાલતો ખાવા.
હા.
મારે ખાવા હાલ્યું નહીં એટલે આવી બાની દશા આવી.
એ ખાઈ ખાઈને એનું પોડું વધાર્યું ખાલી.
હ હા,
એટલે ઘટિયા બધું ખાવાનું હોય ને.
હવે વાપરી લો મારી વાત.
એટલે લે તારો બા હે મોનથી બોલ પાવ કે ઈને
બા બા બા
એ બાને તો આવું કઈ લે.
બા
જીપ.
એ હા
જ્યાં જ્યાં એ ઉભા રહો લે, બાને હાથ ચડ્યો હોય, દેશી દવા કરું હું.
એ લઈ જાઉં, હું મારે ઘેર લઈ જાઉં.
એ હું કહું બાને હું મારા ઘેર લઈ
હેડો બા હેડો.
બા નહીં આવી ઘેર.
અલે તમારું
એટલે બા તો અમાર ઘેર જ આવશે તાન.
અરે બા હોય જ રહી,
નહીં હોય ના હોય તો કદી નહીં.
બા તો મારા ઘેર આવશે લે.
હોય જ રહી,
એટલે લઈ જવાના હે બાને.
તમારું બેટ જાય,
અરે આવ કરો લે.
બાને મારા ઘેર લઈ જવું.
માર ઘેર લઈ જવાની બેટા સેવા કરવા.
બા તો હોય જ રહી.
એટલા મારા ઘેર ને મારા ઘેર આ બધું હું મોડ્યું છે?
એટલે બાના હાલ હું માર ઘેર સેવા કરવા, આ ગભુર સેવા નહીં કરતો.
બસ એ રઘુ,
હા બા, હા.
આ બધું હું આ હાલત કરી છે તારી. બેઠો થા, બેઠો થા મારા ભાઈ, ઉભો થા.
ના ઉપડી લે બાનો વજન છે.
હા
મારું બેટ જાય લે.
હા, તને તો નહીં લાગતો આમ શેઠો બે.
મય નાખી લે, અરે જીતે છે મય નાખી લે
અલા રઘુ,
બા તમે
મને.
અલ્યા તમે શરમ બરમ આવક નહીં આવતી લે ચારણ લે.
હા
આ મંડળ ત્રણ જણા.
આટલી ઉંમરે ખેંચમ ખેંચ કરવા ડોહો મરી જાતો લે.
એમ નહીં.
પણ હું કહી લે કહું માર ઘેર લઈ જાઓ, પણ બે કે લઈ નહીં
હા
હારું, બે મિનિટ વાત વાપરાવા
જવા દેતા.
હા.
માટે. એ વચ્ચે ના બોલતો ભાઈ, અડધી જિંદગી સેવા કરી હે
ઓ my, oh my બટી,
હા બોલાવો
બા. ઉભા બે મિનિટ ખાલી વાત.
ઓ my બટી,
બોલાવો.
વડીલ વાત પૂરી થઈ જવા દો યાર, ખબર હે ને તમે મારી.
એ વડીલ નહીં, તારો
ઓ my.
હા એટલે બા છી.
બા છે. હા લે લે
વડીલ તારો બાહુલ્યા
બા.
હા બા શાંતિ રાખો કે યાર, વાત વાત કોકની વાત જ પૂરી નહીં થવા દેતા.
હા બોલ ગટુ બોલ.
એના કરતા મને ચેર આલીને મહી નાખો લ્યા.
એટલે ઘેર હેડો, ઘેર હેડો એક દિન ના
હવે તું આજે જાવ તને.
આલુ ચાર નહીં એમ કે કે ચાર આલુ.
સેવા જ કરવાના. એ અડધી જિંદગી
હું પૂછરું શેર વા કરો તમે મારી.
હે
હા ખેંચમ ખેંચ કરી લે, હાથ કાઢી નાખી યાર ચાર ચાર જણા.
એ અડધી જિંદગી અડધી જિંદગી ગફુરજીએ સેવા કરી એની, બરોબર?
આ તો પેલા આબુ તું કી
બરોબર.
હા તો હવે શાંતિ રાખ કે યાર, હુલિયા લોહી પીવી.
શાંતિરાજ કે લ્યા,
આવા બા વાથી હલસી ની બા જાવ તમાર બસ.
મારો ચોય જવું નહીં.
અરે બા મારી હું કહું વચમાં ને જાણે જવાન હતા ને બા જવાન,
વાવ
હા
તાણે કાપાજી ઘેર રહેતા, બરોબર?
હા
પછી થોડા ગોબરાજી લગન લીધો એટલે એવાકમાં હોય ને ઘેર રહેતા, બરોબર? અને એના ભાઈની અડધી જિંદગી કાઢી ગફુરજી તો બા ખાલી રહેવા આવ્યો ને મારતો હતો પંદર દાડા. એટલે મને એવો વિચાર આવ્યો કે બાની સેવા કરવી હે હવે છેલ્લા ટાઈમે, એટલે હું મારા બાને મારા ઘેર લઈ જવા આવ્યો હું.
હા બા,
હેડ હેડ હવે માટલું
તમાર બધા આગેવાન
હા માટલું બરોબર, માટલું હેનું
એ શાંતિ રાખો.
બાના જોડે હે માટલું વાત કરી પૈસાનું હંતાડ્યું હે બા કહેતા ને એટલે મારે ઘેર લઈ ગયો સેવા કરવા.
એટલે એટલે માટલું તો હું જ લઈ અને બાને મારા ઘેર લઈ જાય. અને માટલું આલ્યા છે ને તું તાર લઈ જાવ તો લઈ જાજે.
હેડ હેડ વાત
એ એ મંજા
ઈ માટલું ના મળે.
હેડ આમ ખેલ કર્યા
ભાઈ
ઓય
બાની સેવા હું કરે, બા મને માટલું હાલવા નહીં.
આગેવાન વાત, આગેવાન વાત
હવે તું તારી
એ
આટલા
જિંદગીમાં શું
શાંતિ રાખો.
પડી,
કર્યું હે?
માટલાની પથારી ફેવરી.
માટલાની ચીરે પડ્યા એ મારી સેવાની ચીરે નહીં પડ્યા રહ્યા.
બા
સેવાનું તો ખાલી નોમ છે,
હા
બા
પણ માટલું પાડી ગયા આગેવાન આર્યા.
બા
એ ગટુ આગો જા.
હા ખરેખ ને
અમારા બા હી વાત કરી,
હા હા તમારા બા હે પણ અત્યારે કરી ચો ઊંઘી ગયા તા તાણો.
સેવા કરવી હતા રે.
સેવા કરવી એટલે છેલ્લી ઘડીએ સેવા કરવાની હોય, આટલી ઘડી સેવા કરવા આવતા નતા.
એટલે બા અમાર
ઓમ જાક લે દોઢ ફૂટિયા નાખે
ચારે ચાર તમે રે, તમે
હા,
કઈ.
શરમ બરમ આવક નહીં આવતી લે.
હા, હું તો રોજ સેવા કરવા આવું છું.
એ નહીં, આ લાલચમાં તારને સેવા કરવા અત્યારે ઘડી ચો ઊંઘી જતા હતા એમ કહું હું.
હે
શિખર
તમે તો કળિયુગના કપાતર દીકરાઓ હોય લે ચારે ચાર. હા, છેલ્લી ઘડીએ સેવા કરવાની હોય લે કે પેલા સેવા કરવા ચોકડ ઊંઘી જતા તમે બધા?
બટી આ બધા ચમ ખબર હે લાલચમાં.
હા હા, લાલચમાં એ ચેવી લાલચ આલી કાકા તમે
હવે અરે એર્યા મારી સેવા નહીં કરતા.
તાણી.
મુઈયન એક પ્લાન થી લાલચમાં આયા એર્યા લે. ઓવે માર ભેરું નહીં ભગત.
ઓ પેલા વિષ્ણુ ભગત.
ઓવે ઈયન મેં કીધું તું, ઈયને આઈડિયા આલી આરી.
હા, ઓ તારી
ઈયને ઈયને આ ચારાને લાલચ આલી.
એટલા લાલચ આલી તાણા રે સેવા કરવા આવી આયા દોડી નીમ.
ઓવે તમો ખેંચમ ખેંચો કરી રહી લે.
હવે લઈ જાઓ ગોબરાજી.
નક મારું તો કોઈ પૂછતા નહીં ભાવે.
ઓ તારી, મને એ સમજણ પડતી નહીં કે આ તમારા ચાર કપાતર છોકરા કદી સેવા કરવા કોઈ આવતું નહીં.
ઓવે અને
આ ખાલી ગફુરજી એકલા કરી હતી.
તો હું કહું દેખાતું જ નહીં એમ કશું.
આ ગફુર સાચી સેવા કરે એ દેખાતી નહીં અને તૈણા કપાતર
મારો ગફુર બટી સેવા કરે, મારો બટી સેવા કરે.
બા, સેવા હું નહીં કરતો બા,
આ
લે મહી નાખ્યો.
સેવા હું નહીં કરતો બા,
નહીં કરતા સેવા બધો.
મહિના કરે.
બા રોયા વના
બાને મહી નાખ્યો બે છોકરા.
શેડાળા
હા,
સેવા હું નહીં કરતો બા.
બા સોના રાખું બા,
પણ તમે તો પાછવા પડ્યો લે બાની.
બા સોના રાખું સોના.
એ ગોબરાજી, સોના નહીં રાખવા. આ બાની સેવા કરો લે આટલી ઉંમરે. આ તમે આ શું કરો લે, હેરાન કરો તમે.
હે
હવે ત્રણ જણા હેરાન જ કરી.
તમે તમે ત્રણે ત્રણ અને આ ચારે
ચાર. હા
હા, ચાર માર મારવા બેઠો મને.
મારા બેટા પેલો એ નહીં, આ પેલી લાલચમાં આયા તો ચેવા ગાય ઘા દોડમ સેવા કરવા આયા તા અત્યારે ઘડી ચો ઊંઘી ગયા તા તાન.
હું તો મેં કીધું કે ડોસી આવે એટલે લઈ જઈએ.
બધું ભા, હું તો પહેલથી સેવા કરું છું.
એ નહીં, આ મરણ પથારી પડી તાણ સેવા કરવાનું હું જા અત્યારે ઘડી નતું હુજતું.
તો લઈ જા તમારે ક્યારે
હા,
પુણ્ય મળે, આ તો બીજું કોઈ
હું પુણ્ય મળે લે
માટલું લેવા આયા બધા.
હવે લઈ ગયો, લઈ ગયો હવે.
આટલી ઉંમરે તમે?
લઈ લો, માટલું પડ્યું જો, લઈ લો.
એ નહીં.
જો આવો બટી,
હા કાકા, આ ચારે ચાર છોકરા તમારા કપાતર હી કપાતર,
બહુ
બા મારછી બા
મારા ઉપર જ પડે જાનજુ હતા.
તો હું એ ચેડેથી કહેવા આવ્યો તો બા હું સેવા નહીં કરતો.
કોઈ સેવા કરતું નહીં.
હું ઉભા રહો, હું બપોરે આવ્યો, તમે પાણી પાયું તું કે નથી પાયું?
તારું બેડ જાય પીટ્યા લાલાયક.
બંધ થાકી લ્યા, કોઈ કર્યું નહીં તે. હા જો
તમે ચારે કહું આટલી ઉંમરે આ મા બાપની સેવા.
એ મારી વાત સાંભળો બા, આ બેટો રે ને એ નાલાયક નહીં, ખલનાયક છે, ખલનાયક.
ચાકી લ્યા, બાને શીખવાડ્યા.
તું તો લ્યા ફેલજો,
હવે ખાલાય નહીં બનવાનું, બાની સેવા કરવાની છે.
હા હા વાહ
તમે તું એ ફેલજો
ઓય પેલા મારી વાત સાંભળશો.
એટલે
કાભા, તમે તને તૈન ફેલ જ્યા લ્યા.
હું તમારી સેવા કરું છું.
કોઈ નહીં, નહીં લઈ જવા બાના લો.
ઓવે
એ નહીં, આ ગફુર તો તોય થોડો હારો સેવા કરે.
વાપરે જો.
મારી ગપુર બેટો સેવા કરે, મારી મારી સેવા કરે ગફુર, મારી સેવા કરે છે.
હું સેવા કરું બા તમારી.
ઓય.
તમે તમે ચારને મારા ઠપકો આલવાનો હ. આટલી ઉંમરે આ મા બાપની સેવા કરો તો કોઈ ખારો તમારો જન્મ જાય લ્યા.
માટલું લેવા આયા ખાલી તમે, માટલું લેવા આયા મારું.
એ નહીં
હા, માં તો નહીં પણ બા વધ્યો, બાની સેવા કરો
એ નહીં, હું કહું આ વિષ્ણુ ભગત ને જોઈ લો ને, એક ને
હા
હા,
એક છોકરો હતો જેવો કદી દુઃખ પડે કદી? અને તમે તો ચાર ચાર છોકરા લ્યા, ડોહાર ખાવાના વખાવ હોય અમુક ટાઈમે તો.
હા
વાત સાચી.
આ ખવડાવતા નહીં તે.
હા
અરે તમારે
હા
એ નહીં, એ ના ખબર તમે નહીં ખબર એકતા લ્યા.
હું તો કઉ છું ડોશી આવે એટલે લઈ જઈએ માર ઘેર.
તે પણ અત્યારે ઘરે ચો ઊંઘી ગયા હતા તાણ?
એ ડોશી બહાર જઈએ.
એટલે એ નહીં, આ પેલી આ આ શું કહેવાય, હમણાં લાલા ચાલી એટલે જ તમે સેવા કરવા આવ્યા ને.
જુઓ,
અત્યારે ઘરે કોણ આગળ ઊંઘી જ રહેતા હતા ને રોજ.
હા
હા જુઓ મથુરજી, કે અમે ચારે ચાર લાલચમાં જ આયા હો.
હા
હા,
લાલચમાં જ આવ્યા હતા લ્યા.
યાર.
અત્યારે મા બાપની સેવા કરો લોકો. પેલા પચીસ જેવું ફાઉન્ડેશન મોટું મોટું બધું ખબર
વો
વૃદ્ધાશ્રમ બનાવી મોટું.
કેટલા મા બાપની સેવા કરી રહ્યા.
હા હા
હા
અને પેલું બીજું આ પેલા એસબી હિન્દુસ્તાની વાળા હમણાં પાવ નવું બનાવવાનું, વૃદ્ધાશ્રમ બનાવવાનું આખું.
હોય અને કોઈક અનાથ આશ્રમ ને બે
હા,
હા
બનાવવાનું છે.
આગેવાન,
અને તમે તો ચાર ચાર હોવા છતાં તમારે એક ડોહાની સેવા નહીં કરી શકતા તમે, એમ કહેવાનો મતલબ.
એના મને એના કરતા મને એક મિલ્યા હો.
ના બા
પણ બા
આપણે ચોય મેળવા જવા નહીં. એ નહીં,
જુઓ,
આટલે ઈ મિલ્યા હો.
હજુ એનું હજુ એનું તૈયાર નહીં થયું.
હું કહું
અરે તો પેલા બાપુ નીકળ મિલ્યા હો મને.
કાકા, એ કાકા,
ના ના
આવો બટી,
આ ચાર છોકરા જો સેવા નહીં કરી તો હું મારા ઘેર લઈ જઉં.
ના
આવો.
ના ના, અમે રાખીએ, અમે રાખશું હવે.
હે તમારા ત્યાંથી સેવા ના થતી હોય તો કહો, હું મારા ઘેર લઈ જઉં.
ના ના,
એમ તો ભાઈ અમે મરી નહીં ગયા.
હા,
જુઓ, માફી માંગો લ્યા.
હે
ભલું થાય તારું બટી,
એટલે લાલચમાં તો હે ને તું આપણે
તમે આયા હતા,
તારું બહુ સારું થાય.
તઈને જ આયા હતા.
હા હતા ક્યાં?
સેવા તો ગફુરજી કરતા જ, હવે ખોટું ના બોલાય આપણાથી.
હા
હોવે
તો જગદીશ
એટલે બા ક્યાં
બા,
બટી, તારું
હા
કાકા શાંતિ રાખો.
બહુ સારું થાય, તારું બહુ સારું થાય બટી.
હા હા, જો તમે મા બાપને હેરાન કરશી ને તો આ કપાતર હેરાન જ થાય પછી આખી જિંદગી પાછળની.
હવે એને પાછળ આવાજ વાળા આવશે.
હોવે
માર વાત હોભળો બા, હવે તમને હેરાન નહીં કરીએ ને તમારે માર ઘેર આવવું હોય ને તો હવે સેવા કરવા લઈ જવું
ઓવે હા બટી,
હા, તમારે તો જાવું
બસ.
એ
કોઈ લેવું તો
તમે તાર
નહીં કહેતો કોઈના ઘેર લઈ જવા નહીં, એને તો
હા,
હું હા
ગફુરના તો સારું ફાવે, પણ તમે ત્રણ ટેમ તમારા બાની ખબર લેવા આવજો
ખબર લેવા તો
ખબર
અને
આવીએ જ છીએ.
ખાવાનું ખાવાનું લેતા
ખાવા પીવાનું પૂછજો.
હા હા
આવજો
એ સેવા જ કહેવાય મોટી લે મા બાપની.
બરાબર બા.
બટી, ચોખાસીનો જીરો બનાવીને લેતા આવજો બટી.
અને પેલું મફા કાકાનું ઘી રહ્યું ને, મફા કાકાનું ઘી લાવી એનો શીરો બનાવી ખવડાવજો રોજ.
હા મફુ હા
એટલે આ ડોહો ભારે ને ટેકામાં આવી જાય.
ભલે ભલે એક એકવીસો રૂપિયા કિલો રહ્યું, પણ જી તો હવે મફુ કાકાનું જ લાવીશ
હા
હું તો ભાગ આલીશ લ્યા.
અને શીરો ઈયોને ખવડાવીશ,
હા
અને
બરોબર?
હા બટી,
ગાપાજી તમે કચેરી ખવડાવજો.
હું લાવું કચેરી સીધું ગોણીનું.
હા જગદીશ બટી,
હા હા
હા બા બોલો.
શાકભાજી પેલો સગરા વાળો આવે ને એના પાનથી લેજો બટી.
હા
હા
હારું
હવે ખબર હે, હીરા તાજી તાજી શાકભાજી રાખી અમે અહીંયા તો જ લેહો બસ.
હા, એના પાનથી લેજો.
હારું બા,
હા
હા
બા,
બીજું કોણ?
આટલું જે આજના દાડા તમને હેરાન કર્યા ને એના માટે ખરેખર દિલથી માફી માંગુ.
અમાર ભૂલ થઈ ગઈ, હેરાન કર્યા.
કામી
હા
અલ્યા
કેમ કે આજના દાડા હું
કર્યા
માફી એવી રીતે ન મગાય પછી ન મગાય આમ.
પછી
હા, પછી
ઓ બા,
અરે મારી નહીં ગયો લે, મારી નહીં ગયો મો.
કારણ કે જો જીવનમાં સાચું તીરથ તમારા મા બાપ.
હા
હા હા.
તને તો લે બટી,
બા હું આજના દાડા
પગે લાગો, પગે લાગો.
પેલા.
એટલે તમારું શરીર હાચવો કીન.
જાતાન ઉપર જ પડી તું તો.
પણ બાય આટલા મોટા છે તો મારી.
બા યાર ગોડા યાર.
એ નહીં
હા
એટલે ઉપર જ પડી તું.
એ નહીં, હું હવે જાતે ઓળખું હું ત્યારથી તો હેમત વાળા જ છી. આ હમણાં જ થાચ્યા યાર. અરે હું શું કહું તમે ચારો ને, તમે તમારા બાની સેવા કમ્પ્લીટ કરશો?
હા ઓવે આવ કરશો.
કમ્પ્લીટ કરશો? જો તમે કમ્પ્લીટ સેવા કરશો ને તો જ તમારે આ વાતની ઠેઠ સુધી મોજે દરિયા થઈ જાય, નકર આ વાતની મોજે દરિયા નહીં થાય.
હા હા બરાબર.
બરોબર? લો હેડો તાર.
આ મારી નાગનેશ્વરી આ.